અમદાવાદના રસ્તાઓ ફરી એકવાર ચોખ્ખા દેખાશે. કયા કારણોસર, કેવી રીતે, આખી માહિતી તમને સમજાવું છું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને એક એપ લોન્ચ કરવાના છે, જેની કાર્યવાહી અત્યારે ચાલી રહી છે. ટેકનિકલ ડિપાર્ટમેન્ટના ટેસ્ટિંગ ચાલી રહ્યા છે અને એ એપ એપ્રિલ મહિનાના મિડ વીકમાં લોન્ચ થશે. આ એપની અંદર જો રસ્તાઓ ઉપર કોઈ પણ વ્યક્તિ થૂકતા હશે, રોંગ સાઈડ પાર્કિંગ હશે કે પછી સ્પીડમાં જતા હશે, વિદાઉટ હેલ્મેટ હશે યા પછી સરકારના કોઈ પણ નિયમનું ઉલ્લંઘન કરતા હશે, તો તમે એ વ્યક્તિનો ફોટો લઈ અને એ એપ્લિકેશન ઉપર અપલોડ કરશો તો તમને બ્રાન્ડ્સના વાઉચર મળશે. એની સાથે સાથે સરકાર તમને એવું પણ કહેશે, એનું સર્ટિફિકેટ પણ આપશે કે તમે અમદાવાદના રસ્તાઓને સુરક્ષિત રાખવા માટે મદદગાર બન્યા છો. તમારા નામથી એપ્લિકેશનની અંદર સર્ટિફિકેટ પણ જનરેટ થશે. આ બાબત પછી જ્યારે તમે રોંગ સાઈડ ખુદ પણ પાર્કિંગ કર્યું હોય ને તમે ત્યાં માફીનામું આપશો તો તમારું એ સર્ટિફિકેટ જે છે એને રદ કરી દેવામાં આવશે. ત્યારબાદ અગર જો તમે પોતે કોઈ જગ્યા પર થૂક્યા છો અને ફોટો પાડીને અપલોડ કરો છો અને કહો છો કે આ મારાથી ભૂલ થઈ છે અને એ રસ્તાને સાફ કરી દો છો, તો સર્ટિફિકેટ ફરીથી જનરેટ થશે. આ બાબત અહીંયા જ નથી અટકતી. આના સિવાયના પણ ઘણા બધા એવા કિસ્સાઓ થતા હોય છે. કોઈ અકસ્માત હોય યા પછી કોઈ જગ્યા ઉપર કોઈ જુગાર રમતું હોય, કોઈ દારૂ રમતું હોય, આવી કોઈ પણ ઘટના હોય, એના વિડીયો અથવા ફૂટેજ તમે એ વેબસાઇટ ઉપર અપલોડ કરો છો અને એની સાબિતી આપો છો કે આ સત્ય હકીકત ઘટના છે અને આ જગ્યા ઉપર આ વસ્તુ થઈ રહી છે, તો એના નામના તમને બેનિફિટ્સ પણ મળે છે. અને આટલું જ નહીં, આ બેનિફિટ્સ એટલે તમને બ્રાન્ડેડ જે ક્લોથ્સની ડિઝાઇન હોય છે એના તમને મોટી સંખ્યામાં વાઉચર્સ આપવામાં આવશે.